બાળકો, હવે આપણે કાગડાભાઈ તો કાગડાભાઈ આપણે ચિત્ર વાર્તા જોશું, બરોબર? ચાલો. કાળા કાળા કાગડાભાઈ. પણ કાળું તમારે છે ને સાંભળવાની જ છે હો. પણ એને કાળું ગમે ને કંઈ, એ પોતે કાળા રંગના છે પણ પોતાને કંઈ કાળો રંગ ગમતો નથી. કોને? કાગડાભાઈને. કાગડાભાઈ કેમ બોલતા હોય? કા કા કા, બરોબર? એ શું કહે છે? હું છું કાળો કાળો ને ગંદો છે મારો માળો. જો પોતાનો માળો એ પાછો ગંદો છે, પોતે કાળો છે અને પોતાનો માળો ગંદો છે, બરાબર? ત્યાં તો આવ્યો જાદુગર. ત્યાં એક જાદુગર આવ્યો. પછી એને આવ્યો એક વિચાર કે મારો છે જાદુ ચારે કોર, કાગડાભાઈને બનાવું મોર. પછી એને શું કર્યું? કાગડાભાઈને મોર બનાવી દીધો. બધાને દેખાય મોર? કાગડાભાઈને તો એણે મોર બનાવી દીધો, બરોબર ને? કોણે? જાદુગરે, બરાબર? પછી મોર બની અને કાગડાભાઈ કરવા લાગ્યા વિચાર કે વાહ, હું તો રંગબેરંગી બની ગયો, બરાબર? હું તો રંગબેરંગી બની ગયો, પણ પીછાનો કેટલો બધો ભાર. શું કહે છે? પીછાનો કેટલો બધો ભાર. હવે જાદુગર હસતો ખડખડ, કાગડા તું બની જા ઘુવડ. પછી તેણે કાગડાને ઘુવડ બનાવી દીધું, બરોબર? આ રીતે. પછી શું થયું કે ઘુવડ બનેલા કાગડાભાઈ તો કરવા લાગ્યા વિચાર કે મારી તો કેવી મોટી આંખ, મારી આંખો બહુ મોટી મોટી છે. દેખાય ને બધાને આંખો? મારી તો આંખો બહુ મોટી મોટી છે, પણ હું તો જાગરણમાં રાખ, બરાબર? હું તો જાગરણમાં. હવે જાદુગર હસતો ખડખડ, પાછો જાદુગર હસતો તો કાગડા તું બની જા પોપટ. અને તેણે કાગડાને શું બનાવી દીધો? પોપટ બનાવી દીધો. દેખાય ને બધાને પોપટ? હા. પછી આગળ પોપટ બનેલા કાગડાભાઈ કરવા લાગ્યા વિચાર, વાહ ભાઈ વાહ, હું તો લીલો લીલો, પણ તીખું મરચું નથી ખાવું હો, મને તો તીખું મરચું ના ભાવે. પછી જાદુગર તો જબરો ભાઈ, કાગડાને કહે સુણજો ભાઈ, કાગડાભાઈ તમે કરશો રાજ, તમને બનાવું બાજ. પછી તેણે એને બાજ બનાવી દીધો. દેખાય બધાને બાજ? દેખાય ને? કેવું સરસ કર્યું. પછી શું કહે છે ખબર છે? કાગડો તો બાજ બની ગયો. અરે બાજ બનેલા કાગડાભાઈ કરવા લાગ્યા વિચાર, વાહ મોટી પાંખો તો ઠીક લાગે, પણ ઊંચે ઊંચે ઉડતા તો બીક લાગે, કેમ કે બાજ તો બહુ ઊંચે ઉડે ને. હવે જાદુગર કહે સાંભળજો ભાઈ. જાદુગરને શું કહે છે કાગડો? મારે તો બનવું નથી કાંઈ, હું તો કાગડો છું ને એ જ બરાબર છું, કે તે જ સારું છે, મારું રૂપ છે એ બહુ પ્યારું છે. શું કહે છે?
હા, પછી કાગડાભાઈએ શું કીધું કે મને પાછો કાગડો બનાવી દ્યો. જાદુગર કહે હાજી હાજી, અને કાગડાભાઈ તો રાજી રાજી, કાગડાભાઈ તો રાજી રાજી. બધાને દેખાય ને? પાછા કાગડાભાઈ તો કાગડાભાઈ જ બની ગયા. આ વાર્તા પરથી આપણે શું શીખવા મળે કે આપણું જેવું રૂપ છે ને એ જ સારું છે. જો કાળા હોય તો કાળા અને ધોળા હોય તો ધોળા, પણ જો આપણે સાજા નરવા હોય તો એ આપણે બરોબર એમ. વાર્તા મજા આવી ને વાર્તામાં? ચાલો સરસ. હા.